નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાબરમતીમાં આવેલા છારાનગરમાં આવેલ વર્ષો જૂનું પૌરાણિક મહાકાળી માતાજીના મંદિરમાં માતાજીની ચાંદીની બે મૂર્તિ, એક નાની અને એક મોટી, ચાંદીનો ગ્લાસ, આરતી કરવાની પિત્તળની આરતી, ચાંદીની માતાજીની કટાર વગેરે ચોરી રાત્રિના સમયમાં વાવાઝોડા અને વરસાદનો મોકો ઉઠાવી મંદિરના પાછળના ભાગેથી આવી ચોરી થઈ છે. અહેવાલ પ્રમોદસિંહ રાઠોડ, અમદાવાદ.
મારું નામ દેવેન્દ્રભાઈ ગાંડાભાઈ જાડેજા.
અને શું બની સમગ્ર ઘટના?
સમગ્ર ઘટના એવી બની છે સાહેબ કે નવ સાડા નવ વાગે હું મંદિરે માટે આવ્યો અહીંયા દીવાબત્તી કરવા માટે, કારણ કે ચોમાસું હતો એના હિસાબે પિક્ચર ટીચર હતો એના માટે આવ્યો છું અહીંયા મંદિરે. પણ મંદિરે આવતા મેં જોયું કે મારા માતાજીના અંદરથી કંઈક મને ખાલી ખાલી જેવું કંઈ લાગ્યું. તો સાહેબ મેં નજર નાખી તો નજર નાખતા મને જણાવવા મળ્યું કે મને જોવા મળ્યું કે અંદરથી મારી કુળદેવીમાં મહાકાળીમાં જે દાદા જયસિંહની દેવી હતી એ એમનો એક પગ અને મારી મેખડી જેમાં મહાકાળીમાં પોતે જ વિરાજમાન હતા અને મારા બે મંદિર એટલે બે બે ત્રિશુલ લઈ ગયા છે અને મારા મહાકાળી માને પોતે લઈ ગયા છે મેખડીમાંથી, એમાંથી મારો ચંદ્રમો લઈ ગયા છે, મારો ખાંડો લઈ ગયા છે અને મારી મહાકાળી માની જે છબી ચાંદીની બનાવેલી હતી એ લઈ ગયા છે. અને અને મહાકાળી માના જોડે જે ચાંદીની સો ગ્રામ દોઢસો ગ્રામની ચાંદીની મૂર્તિ હતી કાયદેસર બનાવેલી મૂર્તિ પણ લઈ ગયા છે. અને એક ચાંદીનો ગ્લાસ છે ખાંડામાં, એ બધું આવી ગયું સાહેબ, એ બધું છે અંદર.
અ, જે આ સમગ્ર ઘટના બની એમાં તમે પોલીસને જાણ કરી?
હા, એમાં પોલીસને જાણ કરી, સાબરમતી પોલીસ ચોકીમાં અમને જાણ કરી છે. અને સાહેબ ટૂંક સમયમાં અમારી થોડી મગજમારી વિરોધ ગામવાળાએ ઉઠાવ્યું હતું. હવે અમને શંકાપદ જે વ્યક્તિઓ છે એમને અમે જાણ કરીશું અને સરકારમાં એમની રિપોર્ટ કરીશું.
તો અ, સાબરમતી પોલીસ અહીંયા આવીને ગઈ, તપાસ કરીને ગઈ?
હા, સાબરમતી પોલીસ સ્ટેશનમાંથી અહીંયા આવ્યા હતા સાહેબો. સાહેબો આવી વિગત લખી, વિગત લખીને એવી રીતે અહીંથી ગયા છે સાહેબ. શું ઘટનાક્રમ થયો હતો એ
તો તમને ખબર કેવી રીતે પડી કે આની અંદરથી ખાંડો ગયો?
મને એવી ખબર છે કે ખાંડાની હું દર સાતમના દિવસે, ચૈત્રી સાતમના દિવસે એમની પૂજાપાઠ કરું છું. એટલે અમારી માતાજી આ અલગ રૂપ છે અને એ અલગ રૂપ છે અમારું. એટલે મેન અમારી માતાજી ગણવા જઈએ તો અમારી ખાંડામાં માતાજી હોય છે, એમને જમવા માટે અમે સાતમના દિવસે એમને બહાર નીકાળીએ છીએ અને આઠમના દિવસે એમને બકરાનું નિવેદ આપીએ.